નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા પર ફરી એક દરબારનો ફોન આવે છે અને આ દરબાર અને વસંત ચાવડા વચ્ચે દલિત સમાજ અંગે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. મિત્રો, આ દરબાર જે છે એ વસંત ચાવડાને કહી રહ્યા છે કે તમે દલિત થઈ અને ચાવડા કેમ લખાવો છો? મિત્રો, આ અંગે બંને વચ્ચે ખૂબ જ જોરદાર ચર્ચા થાય છે. તેમજ મિત્રો, દલિત સમાજના ઇતિહાસ અંગે પણ જોરદાર ચર્ચા કરવામાં આવે છે. મિત્રો, જે અંગેનું જે કોલ રેકોર્ડિંગ છે એ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ રેકોર્ડિંગની અંદર શું ચર્ચા કરવામાં આવી છે. તેમજ મિત્રો, દલિત સમાજના ઇતિહાસ અને આ જે દરબાર કહી રહ્યા છે એ અંગે તમારું શું માનવું છે તો તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તો મિત્રો, સાંભળો આ રેકોર્ડિંગ અને એ પહેલાં જો મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ ચાવડા બોલો છો ને?
હાજી હાજી.
આ શું છે આ બધું ક્ષત્રિયોને દલિતોનો આ બધું શું ઝઘડો ચાલે છે તમારે?
જે છે એમાં છે જ જોવ ને.
હા.
એને ઘોડી ચડે ને દલિતો તો તકલીફ થાય છે.
હા, પણ બીજું નથી એમ કે ક્ષત્રિય સિવાય બીજા કોઈનો વિરોધ જ નહીં.
હા
હેલો,
હા.
આખા ગુજરાતમાં આ ઘોડી વિશે ક્ષત્રિય સિવાય બીજા કોઈને નડતું જ નહીં.
તો ભાઈ જેણે ઉતાર્યા હોય એને તકલીફ થાય ને.
હા
જેણે ઘોડી ઉપરથી ઉતાર્યા હોય એને તકલીફ થાય ને.
હા.
બીજા કોઈ ઉતારતા નથી.
જો હિન્દુ મુસ્લિમનો ઝઘડો હોય તાણે ક્ષત્રિયોને આગળ કરવાના, દલિતોનો ઝઘડો હોય તો ક્ષત્રિયોને આગળ કરવાના.
ઈ એટલે અમે ક્ષત્રિયોને આગળ નથી કર્યા, ક્ષત્રિયો ઘોડી ઉપરથી ઉતારવા આવ્યા હતા. હા,
નાના પણ ક્ષત્રિયોને ઠેકો આલેલો છે.
એટલે આગળ તો તમે ઈ તમે નક્કી કરી લ્યો, ક્ષત્રિયોને ઠેકો કોણે આપ્યો છે, આગળ હુકમ થાય છે.
હા
ક્ષત્રિયો આગળ હુકમ થાય છે ને આવું હુકમ કરે છે, તમે નક્કી કરી લ્યો.
હા, તો એ વાત કરું છું કે આખા ભાઈ ગુજરાતમાં આ બધા વાણિયા છે, બ્રાહ્મણો છે, ઘોચીઓ છે,
હા,
એને કોઈનો વિરોધ નહીં. આવા ક્ષત્રિયો ઘોડીનો વિરોધ ક્ષત્રિયોને સિવાય બીજો કરવાનો જ નહીં. આ ક્ષત્રિયોને શું ઠેકા બનાવો છે આ બધા?
ભાઈ કોણ ટેકા બનાવે છે ને હું કામ ટેકા બનાવે છે એ તમારે નક્કી કરવું પડે ને.
હા
કોણ ટેકા બનાવે છે ને તમે હું કામ એના ટેકા બનો છો એ તમારે નક્કી કરવાનું ને.
વસંતભાઈ,
હાજી.
આપણે તમે જે ચાવડા લખાવો છો ને,
હા,
તમને હાથ પેઢી તમારા વંશજો કોણ હતા એ તમને ખબર છે?
મારા વંશજો કોણ હતા એમ?
હા,
જે મને મારી હાથ પેઢી ખબર છે ને ત્યાં સુધી અમે તો બધા અનુસૂચિત જાતિવાળા જ હતા.
ગુજરાતના જેટલા દલિતો છે ને આખા ભારત દેશના,
હા,
ત્યાં બધા ક્ષત્રિયો હતા.
હા હં, પછી
તો પછી આ તમારા દલિતનો મુદ્દો, દરબારોનો ક્ષત્રિયોનો વિરોધ યાર તમારે તો કરવાનો આવે છે? બોલો.
તો પણ તો એને કેસ કોણ અમને ઘોડી ઉપરથી ઉતરવાનું? ઘોડી ઉપર ચડવું અમારે, ઘોડીવાળાને પૈસા દેવા અમારે, વાંધો ઘોડીવાળાને નથી, તો આને શું તકલીફ થાય?
ના ના, એ વાત બરાબર છે,
હા,
પણ યાર તમારું હાથની પેઢી
અમે સાતમી પેઢીએ કે 18મી પેઢીએ ક્યાંય ક્ષત્રિય નતા ભાઈ.
તમને ખબર?
અને જો અમે ક્ષત્રિય હોય ને તો 25,000 વર્ષથી 5,000 વર્ષ સુધી અમે ગુલામીઓ સહન કરી હોય. બરાબર? મને એટલી ખબર પડે કે અમે જે વંશજો રહ્યા ને એ ભીમા કોરેગાંવની નદીએ જોયા હો, 1818નો ઇતિહાસ દેખાડે ને, જે 500 મારો 28,000 પેશવાઓને કાપી નાખ્યા હતા, અમે એના વંશજો છીએ.
હા, આ તો તમને તો બનારસની કોઈને ખબર છે? જે પરશુરામ ભગવાન હતા ને,
હા, તો એ જ હું કહું છું, પરશુરામ ભગવાને 21 વાર નક્ષત્રિય કરી નાખી હતી ધરતીને, તમે ક્ષત્રિય આવ્યા ક્યાં?
અવાજ બરાબર નહીં આવતો તમારો અવાજ.
અવાજ મને બરાબર જ આવે છે, બોલો.
તમે જેથી ફોન કરો ને અવાજ બરાબર નહીં આવતો.
કરો ફરીથી
હલો,
બોલો.
અવાજ બરાબર નતો આવતો એટલે ફરીથી ફોન કર્યો.
હા, બોલો બોલો.
હવે આ ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા ને,
હા
એમને વિદેશમાં ભણવા માટે કોને મોકલ્યા હતા એ તમને ખબર છે?
હા, એ મને ખબર છે, સયાજીરાવ ગાયકવાડ ત્રીજા હતા ને એને મોકલ્યા હતા.
હા, એક ક્ષત્રિયના દીકરે જ ભણવા મોકલેલા
હા
એ વખત તો કોઈ આભડછેટ હતી?
હા, એ અમુક જગ્યાએ નહોતી ને અમુક જગ્યાએ બહુ હતી.
કોઈ જગ્યાએ નહીં. કેમ કે જે રાજાઓ હતા ને
હા
એ તો ડોક્ટર ભીમરાવને ભણવા માટે એના પોતાના ખર્ચે એમને ભણવા મોકલ્યા હતા.
હા, પણ ત્યારે તમે એમ કહો છો કે ત્યારે આભડછેટ નહોતી, તો ભીમરાવના વાળ કેમ કોઈ કાપતું નહીં?
હા,
પાણી પીવું, પાણી તળાવમાં પાણી પીવા કેમ કોઈ દેતું નહીં? આવી બધી તકલીફો શું કામ હતી? આભડછેટ વગરની હતી.
પણ ભાઈ
હા
આ બધું પરશુરામ હતા ને બ્રાહ્મણ,
હા,
એને પથારી ફેરવી નાખી છે. તમે અસલ ઓરિજિનલ તમારું સાતમી પેઢી તમારું હાલે કઢાવો તમારો.
અમારે બધે અમે અમારું કઢાવીને બેઠા છીએ દરબાર. બરાબર?
હા, તો તમે ક્ષત્રિયો નતા?
નહીં, અમે ક્યાંય ક્ષત્રિયો નથી. કેમ કે અમને એટલી ખબર છે કે અમે 5,000 વર્ષ ગુલામી કરી છે અને હવે આ સંવિધાન આવ્યા પછી અમને 70 વર્ષથી માંડ હરખી આઝાદી મળી છે ને તોય એમાં લોકોને નથી ગમતું.
હા, અરે વાત યાર આ ખોટી, પણ
અમે 5,000 વર્ષ ગુલામી કરીને 70 વર્ષમાં હજી અમે 25-30% ઉભરીને ઊંચા નથી આવ્યા, તો આ પેટમાં તેલ રેડાવા મળ્યું, આ અમે 50-60% આગળ આવી ગયા તો આવડા શું કરે?
પણ આ બધા ભાઈ ફોન નહીં કરતા કે ભાઈ અમે વરઘોડો નહીં કાઢવા દેતા, આમ કરે તેમ કરે, આ તે કરે.
હા, અને પાછા તો એમની પાસે તો ફોન કરીને ધમકીઓ આપે ને એવું કહે કે ભાઈ અમારે તો બાપ દાદાની પેઢીથી આવેલો દલિતો ઘોડી મત નહીં ચડવાનું.
હું શું
તો કે દલિતો ઘોડી મત નહીં ચડવાનું એવું કે સિક્કા મેરા છે? સંવિધાનમાં સિક્કા મેરા છે? અગાઉ જે કંઈ પુરાણો કે વેદો કે જે કંઈ હતા એની અંદર સિક્કા મારીને લખ્યું છે કે દલિતોએ ઘોડી નહીં ચડવાનું?
વસંતભાઈ, આ બધા ઠેકા શું છે જે ક્ષત્રિયોને ખબર જ નહીં કે ભાઈ આ ક્ષત્રિયો આ દલિતો કોણ હતા.
હા, પણ તો હું તો એમ કહું છું, જે ક્ષત્રિયોને ખબર નથી ને ક્ષત્રિય જ ન હોય.
એ વાત સાચી કરો તમે.
બરાબર, જે ક્ષત્રિય છે, જેને ઇતિહાસોની ખબર છે, જે સાચા છે ને એ ક્યારેય વિરોધ નથી કરતા. મને કેટલા ક્ષત્રિયોના ફોન આવ્યા, એમાં અમુક અમુક અમારે તો આ બાજુ તમે આવો, અમારે મામા મામા ભાણિયાના સંબંધો છે બધાને, મામેરા ભરે છે ક્ષત્રિયો અને દલિતો એકાબીજાના.
સંવિધાન આપ્યું બરાબર, સંવિધાન ડોક્ટર ભીમરાવે આપણને સંવિધાન આપ્યું. તો આ સંવિધાનનું પાલન તો આ વાણિયાન બમણો તો મારા હારા કરતા જ નહીં બિલકુલ.
ઈ જ કરે છે, આપણે જ નથી કરતા.
એ જ કરે છે. એટલે ચલો અમને ભૂપેન્દ્ર
કેમ કે આ તમે જે વાણિયા બ્રાહ્મણોની વાત કરો છો ને, એણે જ પુસ્તકો વાંચ્યા છે, એણે જ આંબેડકરને વાંચ્યા છે, એણે જ કાયદાઓ વાંચ્યા છે ને એ જો અત્યારે ક્યાં ભેગા છે અને આપણે બધા અંદર અંદર બાંધવામાં પીડ્યા છે.
તો આ તો અંદરો અંદર શું છે દરબાર દલિતો
કેમ કે આપણે વાંચ્યા નથી, આપણને વાંચતા કંટાળો આવે, નિહાળે જાય ગરમી થતી.
દલિતો દરબારો લડો અને અમે રાજ કરો.
હા, બસ એવું છે. એટલે આપણે એ જ જોવાનું છે કે આ બધું પડતું મૂકી અને અભ્યાસ શિક્ષણ તરફ વળવાનું છે, કાયદો વાંચવાનો છે, સંવિધાન વાંચવાનું છે. આજે આપણા મહાપુરુષો થઈ ગયા એ જે આપીને ગયા છે એને વાંચવાનું છે ને એ રસ્તે હાલવાનું છે. આપણે એમાં હાલતા જ નથી, આપણે બધા હવામાં જ રહી ગયા ભાઈ.
આમ તો ખરેખર તો શું કરાય ખબર છે? હલો,
હા બોલો બોલો.
જે મુખ્યમંત્રી બે, પટેલ બે કે બ્રાહ્મણ બે કે જોને ગોચી બે,
હા, કોઈ પણ જાતનો બે, હા બરાબર.
હલો
પછી
બે, પણ એના દલિતને સોળી આલે ને જોડે રહીને લગ્ન કરાવે ને વરઘોડો કરાવે તો આપણે સાચું સંવિધાન માનવા તૈયાર છે.
પણ ભાઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બીજા લગ્ન કર્યા, એ બ્રાહ્મણની દીકરી જ હતી, કેમ કોઈને તકલીફ ન થઈ?
હા, તો પછી હાલે આપણે
અત્યારે હાલની તમને વાત કરું, મોટા મોટા રાજનેતાઓ, મોટા મોટા જે આ કલાકારો કે છે, બરાબર, એ એકાબીજા બ્રાહ્મણોની છોકરીઓ હારે લગ્ન કરે છે, મુસલમાનો હિન્દુની છોકરીઓ હારે લગ્ન કરે છે, બરાબર. તો ન્યા કેમ કોઈને વાંધો નથી પડતો ને અહીંયા જ બધાને હું વાંધો આવે છે?
વાહ પણ આટલા જે આ મોહન ભાગવત છે અને ભત્રીજી મુસલમાન અંગાજી
હાલ્યો તો ન્યા કેમ કોઈ વિરોધ ન કર્યો? એ એક તો એક બાજુ હિન્દુ રાષ્ટ્રની વાતો કરવી છે અને મુસલમાનની હારે છોકરીઓ પરણાવી, તો ત્યાં વાંધો નથી કોઈ.
ડોક્ટર મનોહર જોશીને પોતાની સોળી મુસલમાન અંગાજી.
હા બસ, તો પછી આપણે એ જ વિચારવાનું છે દરબાર કે આ બધા મોટા મોટા જે નેતાઓ ને આવા બધા લોકો છે ને એ ખાલી માત્ર આપણો ઉપયોગ કરે છે અને આપણે બધા ખંભે આ ભાજપને અને હિન્દુત્વને ખંભે લઈ અને એકાબીજા અંદરો અંદર મરીએ છીએ, આ બધું બંધ કરવાનું છે.
વસંતભાઈ,
હા.
ખરેખર તો હવે આ ગોમડે નહીં હરિજનો આ ભેંસો તો હતા,
હમ.
એ ખરેખર ભેંસો તો કને તણાવવાની છે ખબર છે? આ પટેલ છે, બ્રાહ્મણો છે અને ગોચી છે, એને પકડી પકડીને કહેવાનું છે કે હવે મેં આટલા વર્ષ ભેંસો ખેંચી છે, હવે તમે ખેંચો.
જો ભાઈ દરબાર, હું એક વસ્તુ કહું, કોઈ કોઈને ક્યાંય કહેવા જવાની જરૂર નથી. જે શિક્ષિત થયો છે, જે ભણ્યો છે અને જે સમજી ગયો છે ને એ આગળ વધ્યો છે. અત્યારે પાટીદાર સમાજે શિક્ષણ તરફ કૂચ કરી છે અને તમે પોતે તમારી નજરે જોઈ લ્યો કે 10 વર્ષ પહેલા પાટીદાર સમાજ ક્યાં હતો અને અત્યારે ક્યાં છે. એ શિક્ષણના લીધે છે, બાકી બાંધવાને લીધે નથી. એને ક્યાંય કોઈની યાર બાહુ નથી ચડાવી. એણે જોયું ને એણે વિચાર્યું અને સમજી ગયા કે જ્યાં સુધી ભણશું ને ત્યાં સુધી આપણો મેળ નહીં આવે. જો અત્યારે ભણીને ક્યાંય પડી ગયા અને આપણે હજી અંદરો અંદર જ ઘૂસતા મરી ગઈ ભેહું ખેંચવામાં.
અને આ તો દરેક દરેક ગામની અંદર વરઘોડાનો વિરોધ કરાવે છે દરબાર ક્ષત્રિય સિવાય બીજા કોઈને કરાવવાનો.
કોઈ નથી કરાવતો વિરોધ. આપણે આપણા જે અમુક અમુક નમૂના તમારા ને અમારી બધાની સમાજમાં હોય, બરાબર, જે નમૂનાઓને ખબર નથી પડતી, કોઈ દી ભણવા ગયો ન હોય, બરાબર, બાપના પૈસે જલસા જ ગીરા હોય, નકરી હારી હારી ગાડીઓ લઈને ખબર પડતી ન હોય, મારે હમણાં કહું એની, અને એ પછી પાવર કરી કરીને આવી રીતે ગોળી ઉપરથી ઉતારીને અંદરો અંદર ધીંગાણા કરે.
અમારે તો આ બાજુ પાટણ,
બાકી કોઈ કહેવા નથી જતું ક્ષત્રિયને ભાઈ તું દલિતને ગોળી ઉપરથી ઉતાર.
હલો, અમારા હોય પાટણ જિલ્લામાં ઉત્તર ગુજરાતમાં 27 ગઢવાડા કહેવાય, સુણસર કહેવાય, વામૈયા ગામ કહેવાય, મુડેઠા નેહડા કહેવાય.
હા.
જે આ દરબારો છે ને, અમે તો આજે દલિતો અમે હંગાથી અમે રહીએ જ છીએ.
હમ. હા, તો પછી કેમ તમને તકલીફ નથી?
કોઈ અમારે તો
શાંતિથી રહ્યો છો ને તમે?
હા.
તો પછી આ જેને નથી બુદ્ધિ હાલતી ને એ જ આવડા ભવાડા કરે છે. એમાં કોઈ કોઈ જાતિવાળા કે કોઈ ધર્મવાળા કોઈને કહેવા નથી જતા કે તું દલિતને હળી કર કે તું ક્ષત્રિયને હળી કર, તું પાટીદારને હળી કર, કોઈ કોઈ નથી કહેવા જતા. જેના બુદ્ધિઓ નથી ને જે ભણ્યા નથી ને એ જ આ કરે છે. બાકી ભણેલો ગણેલો શિક્ષિત વ્યક્તિ જે રહ્યો ને એ સાચી દિશા તરફ જ દોડ્યો જાય છે, મને એટલી ખબર છે.
2001માં ગોધરાકાંડ થયું ને, તાણે 50% ક્ષત્રિયોને મોમડીઓને અડધા ઓરવાડે ગયા અને અડધા જેલમાં ગયા, બરોબર.
હા. હા.
અને હવે પાછું આ વરઘોડાનો નાટક કરી અને ફરીથી ક્ષત્રિયોને જેલમાં ગલાબા હશે અને શમશાને મુકવા હશે.
હમ.
આ
કોઈ કોઈ વરઘોડાના ખેલ નથી, આ ક્યાંય રાજકીય સ્ટન્ટ નથી. આ બધું છે ને જે છે એ વાસ્તવિક છે. મેં કીધું ઈ જ છે. જેને બુદ્ધિ નથી હાલતી, જે ભીણો ગીણો નથી ને એ જ આવા કાંડ કરે છે. બાકી ભણેલો ગણેલો ને હોશિયાર વ્યક્તિ છે ને કોઈ પણ સમાજનો હોય, ક્ષત્રિય હોય, દલિત હોય, બ્રાહ્મણ હોય, પાટીદાર હોય, કોઈ પણ હોય, એ આમાં પડવા જ માંગતો નથી ભાઈ.
ભાઈ
એટલે તમે જેવું વિચારો છો ને એવું નથી દરબાર.
વસંતભાઈ, ખરેખર તો હવે આ તમે આજે ગુજરાતમાં 17,000 ગામ છે ને, એ ગામમાં ભેંસ મરી જાય ને
હા. હા. હા.
તો બ્રાહ્મણના છોકરાને કો તો વાણિયાના છોકરાને કો તો પટેલના છોકરાને ભેંસ તણાવવાનું ચાલુ કરી દો. એટલે આ શું
ભાઈ, આપણે કોઈને ક્યાંય ભેંસ તણાવવા જવાની વાત કરવાની થતી જ નથી, બરાબર? મેં કીધું એ વસ્તુ ઉપર ધ્યાન દ્યો, બીજી વાત કરો માં.
હોભળો મારી વાત,
હા,
તમને એવો ઠેકો આપેલો છે કે આ ભેંસો તણવાનો?
અમને કોઈ ઠેકો નથી આપેલો, પણ અમે આ જે વર્ષોની ગુલામીઓ કરી કરીને અહીંયા આવ્યા છે ને, હજી અમુક અમુક અમારા નમૂનાઓના મગજમાંથી નીકળી નથી, માનસિકતા એની મગજમાં ઘૂસી ગઈ છે ને, એટલે એ હાળા તાણે છે.
પણ ના તણાય યાર ખરેખર તો પટેલ
હા તો પણ એ જયારે એને બુદ્ધિ આવી છે ત્યારે નહીં તાણે, એ ભણશે ગણશે એની જોહે સમાજને ત્યારે નહીં તાણે, બાકી ત્યાં રહેવાનો જ છે ને. અમુક જગ્યાએ ક્યાંક તો એને ન તાણવી હોય ને તો એ પરાણે તાણવી પડે છે, કેમ કે અમુક જગ્યાએ એવું છે કે ક્ષત્રિયોનો કે બીજા સમાજના લોકોનો ત્રાસ હોય કે એને હલો આ જ કરવું પડે, ન કરે તો માર પડે.
અને નાના દરેક ગામમાં કોઈ બધી જાતિના રહેતા હોય, જેટલા ક્ષત્રિયો તો હોતા નહીં.
એટલે દરબાર, આ બધી આપણે જેટલી ચર્ચાઓ કરીશું ને હાંજ પીડી છે નહીં મેળાવે. ખાલી હું તો એક જ વસ્તુને માનું છું ને તમે હું કહું ને કે તમારા સમાજમાં આ એક જ વસ્તુને કહો કે ભાઈ આ બધી બળતરાઓ મૂકી અને શિક્ષણ તરફ આગળ વધો, ભણશો ગણશો ને આગળ વધશો ને તો કાંઈક થાય, બાકી આમાં ને આમાં ભીડા રહેવાના.
હવે શું આવા ચૂંટણી આવવાની તૈયારી છે ને એટલે આવા મુદ્દા ઊભા કરી અને
ના, કોઈ ઊભા નથી કરતું દરબાર, કોઈ ઊભા નથી કરતું. આ ક્યાંય રાજકીય સ્ટન્ટ નથી, મારે કોઈ પાર્ટી હારે કાંઈ લેવા દેવા નથી અને મારે ક્યાંય ચૂંટણી લડવા જ આવી નથી, બરાબર? એટલે તમે મને ફોન કર્યો એ બદલ તમારો આભાર. હું ક્યારનો તમને એક જ વસ્તુ સમજાવું છું, તમારા મગજમાં બેહતી નથી અને બે તો બહુ સારી વાત છે, કેમ કે તમારા અને તમારા સમાજ માટે સારું છે, કેમ કે ભણેલો ગણેલો શિક્ષિત વર્ગ જે હશે ને તો જ આ જાતિવાદમાંથી આપણે બહાર નીકળી શકીશું, બાકી અભણ વ્યક્તિઓ ક્યારેય આમાં નીકળવાના નથી.
હા, એ વાત સાચી છે, પણ હવે શું છે, કોઈ પેલા હિન્દુ મુસ્લિમને લડાયા, ક્ષત્રિયોને હિન્દુ મુસ્લિમ, અને હવે
કોઈને આ ઈ જે કાંઈ પહેલા થઈ ગયું એ વાત સાચી છે, બાકી અત્યારનો જે બનાવ તમે મને કહો છો ઘોડાવાળો, એમાં ક્યાંય રાજકીય સ્ટન્ટ નથી, બરાબર? જે છે એ હકીકત છે. હા,
ખરેખર તો હવે કોઈ બી કદાચ વાણીઓ મુખ્યમંત્રી બને, પટેલ બને કે જોને ગોચી બને,
એ બધાય બને, પણ એના માટે તમે પેલા બધાય શિક્ષિત હોવ ને તો પછી બધુંય બને. ક્યાંય સમાજની કે કોઈ જાતિની તકલીફ જ ન થાય. એ ગમે એ જાતિનો મુખ્યમંત્રી ત્યાં બેઠો છે ને તમામ વર્ગનું કામ કરવું પડે, પણ એના માટે તમે પેલા સક્ષમ હોવા જોઈએ ને.
ના 70 વર્ષ સંવિધાન આપે છે તો હજી સુધી કોઈ આપણા ગુજરાતનો મુખ્યમંત્રી દલિત ચમ નહીં બનાવતા?
પણ એ જ વાત છે, કેમ કે ત્યાં શિક્ષણનો અભાવ છે, બધે ઠેકાણે શિક્ષણનો જ અભાવ છે.
હા
બધા શિક્ષિત થાવ ને એકાબીજા ભેગા રહેવા માંડો ને એટલે કોઈ પણ જાતિનો ત્યાં મુખ્યમંત્રી, હું રાષ્ટ્રપતિ, આ રાષ્ટ્રપતિ અમારે ત્રણ બીના ન બીના, કે આર નારાયણ બીના, પછી આ હમણાં ઓલા શું નામ, હા કોવિંદ બીના, પછી અત્યારે આ દ્રૌપદી મુર્મુ છે, બરાબર?
હા, બન્યા. પણ હું તો ગુજરાતની વાત કરું છું કે ગુજરાતમાં મુખ્ય
એમ નહીં, એમ ગુજરાતમાંય બને, ગુજરાતમાં શિક્ષિત થાવ ને ભેગા રહ્યો ને એટલે ગુજરાતમાંય બને. જે રાષ્ટ્રપતિ બની વખતે મુખ્યમંત્રી તો બહુ સામાન્ય વસ્તુ છે.
તો આપણા હવે મુખ્યમંત્રીને કેમ નહીં બનાવતા? એમ એમાં ગુજરાતમાં શું
બને બને બધું બને, પણ આ એકાબીજા નેવરા થાય બાંધવામાંથી તો બની.
શું કારણ છે દલિતને મુખ્યમંત્રી?
કારણ અભાવ શિક્ષણનો છે, બીજું કાંઈ નથી. અને દલિતોથી તો બધે નામે પહેલેથી તકલીફ ફેલી આવે છે મારા વાલા.
આ વખત હવે ચૂંટણી આવે ને મુખ્યમંત્રીની, એટલે બધા દલિતો ભેગા થઈને માગણી મૂકો કે આ વખતે મુખ્યમંત્રી અમારો દલિત હોવો જોઈએ.
હા, હા, હવે તમે કયો એવું કંઈક વિચારીશું.
કેટલા જણા?
હાલો રે,
હા
વિચારીએ એવું કંઈક કરીશું.
હા,
બરાબર.
અને માગણી મેકો અને બીજો મુખ્યમંત્રી બનાવો તો કે અમારે તમારી એક દીકરી આલો દલિતને, એટલે આ સંવિધાન પ્રમાણે જો તમે ખરેખર સંવિધાનને માનતા.
એ તો અમારા ભણેલા ગણેલા ને ઉચ્ચ અધિકારીઓ કે ઉચ્ચ હોદ્દા ઉપર જે છે ને દલિતો, એના ઘરમાં સારા સારા બ્રાહ્મણોની બધાની દીકરીઓ છે જ. એનાથી ઈ વસ્તુ આખી અલગ છે, તમે જે વાત કરો છો એ અલગ છે. બરાબર. તમારો ખુદનો અભ્યાસ કેટલો છે મને કહો તો?
હું તો બહાર ભણેલો.
બહાર ભણેલા છો તો તમને મારી વાત મગજમાં ઉતરતી કેમ નથી?
સમજો ને યાર, હું સમજી ગયો ને વાતને.
સમજી ગયા ને? તો બસ હવે ઈ જ કરો અને તમારા છોકરાઓને ભણાવવામાં ધ્યાન દો. એટલે ઈ ભણી ગણીને આગળ વધશું ને તો કંઈક 2, 5, 10 વર્ષ પછી આમાં કંઈક ફેરફાર દેખાય, નકર હજી આ ગોળીઓ માથેથી ઉતારતા રહેવું, ખંભે લુંગીયું નાખીને બધા રાખીશું, બીજું કાંઈ નહીં થાય.
તમારા 2-3 દિવસથી તમારા વિડીયા બીડિયા જોઉં છું ને, એટલે આ દલિતોના દરબારોને લડાવવાની વાત આજે ચાલે છે.
ના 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 ના, એવો ક્યાંય આમાં રાજકીય સ્ટન્ટ નથી. જે છે એવું બધું વાસ્તવિક જ છે. બરાબર. મારે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, હું કોઈ પાર્ટી હારે જોડાયેલો નથી, મારે ક્યાંય રાજકારણ કરવું નથી. એટલે તમે ફોન કર્યો એ બદલ તમારો આભાર. મારે એક ભાઈનો ફોન આવે છે, બરાબર, પછી આપણે નિરાંતે પાછી વાત કરશું.
એ સારું સારું.
હા.